આમોદ નગરપાલિકા દ્વારા અઠ્ઠાણું લાખના CCTV કેમેરા ટેન્ડર મુદ્દે ભારે વિવાદ ઊભો થયો છે. પક્ષના દસ સભ્યો સાથે પૂછપરછ વિના ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાતા વિપક્ષ નેતા ઉમેશ પંડ્યાએ વિરોધ નોંધાવ્યો છે. વિપક્ષનો આક્ષેપ છે કે નગરપાલિકા પાણી, રસ્તા અને ગટર જેવી પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે, છતાં મોંઘા કેમેરાઓનો નગરજનો પર બોજો નાખવામાં આવી રહ્યો છે. નગરપાલિકાના મુખ્ય અધિકારીએ જણાવ્યું છે કે ટેન્ડર માત્ર રૂપિયા અઠ્ઠાણું લાખનું છે, જેમાં એકસો ચાલીસ કેમેરા અને એકત્રીસ ટાવર સ્થાપિત થશે.
જનતાનું જનમાનસ ખરાબ થઈ રહ્યું હોય એવા એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. તો ખાસ આમોદ નગરની જનતાને જણાવવાનું કે આમોદ નગરમાં ભરચક વિસ્તારમાં મંદિરમાંથી ભગવાનના શણગાર તથા ગલ્લાપેટીની ચોરી થાય છે, તો એના માટે જવાબદાર કોણ? આમોદના ભરચક વિસ્તારની અંદર ભર બજારમાં જ્વેલર્સની દુકાનમાંથી ચોરી થાય તો એના માટે જવાબદાર કોણ? આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર મહિલા બસ કંડક્ટરનો પોતાનો સામાન ચોરાઈ જાય એના માટે જવાબદાર કોણ?
જો નગરપાલિકા અથવા અન્ય કોઈ ઇસમોએ આની અંદર જો સેટિંગ કરવું જ હોય તો ફર્સ્ટ ટેન્ડર નોટિસમાં જ જે તે વખતે સેટિંગ કરી દીધું હોય, અને અત્યારે બી આ સેકન્ડ વખત અમે ઇન્વાઇટ કર્યું છે ને એની ચાર તારીખ સુધીની એની ઓનલાઈન હજુ ટેન્ડર ભરવાની પ્રક્રિયા ચાલુ છે. તો મારે એમને એવું જ કહેવાનું કે જો એમને એટલું બધું નફો નહીં કોઈ ધારણા હોય તો એ ટેન્ડરો ભરી શકે છે. બીજું કે એ એવું કહે છે કે આમોદ નગરના જે પ્રાથમિક સુવિધાના કામો એમાં કોઈ ધ્યાન આપતું નથી. એ બાબતમાં મારે એવું કહેવાનું છે કે અત્યારે આમોદ નગરપાલિકાએ એક જેસીબી પરચેસ કરી લીધેલું છે, જે ટૂંકમાં આજે અથવા આવતીકાલે એની ડિલિવરી મળવાની છે. અમે ટ્રેક્ટર ટેલરનું બી ટેન્ડર ઇન્વાઇટ કરી દીધેલું છે.